કમોસમી વરસાદના મારને જગતના તાતની કફોડી હાલત કરી છે, ત્યારે ડભોઈ તાલુકાના ઓરડી ગામના ભારે વરસાદને કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. દર્શક મિત્રો, આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે છે ડભોઈ તાલુકાના ઓરડી ગામના, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. અહીં જોઈ શકાય છે કે કેળના થયેલા ઊભા પાક જમીન દોસ્ત થયા છે. ધરતીનો તાત એટલે કે દેશનો કિસાન, જ્યારે ખેતી કરતા ખેડૂતોને આ પ્રકારનું નુકસાન થાય ત્યારે હવે જોવું જ શું રહ્યું? સરકાર આવા ખેડૂતોને વળતર આપે છે કે કેમ તે જોવું રહ્યું. ઓરડી ગામના જાગૃત ખેડૂત રમેશભાઈ બારિયાએ સરકારને અપીલ કરી છે કે ઓરડી ગામના તમામ ખેડૂતોના જે હાલ બેહાલ થયા છે તે તમામ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે.
મારું નામ રમેશભાઈ બારિયા છું. ઓરડી ઓરડી ગામનો ખેડૂત છું. મારી સરકારશ્રીને અપીલ છે કે અત્યારે વરસાદના કારણે ખેડૂતને ખૂબ નુકસાન થયું થયું છે, તો સરકારશ્રીને અમારા ગામના ખેડૂતોની સહાય કરે તેવી મારી માંગ છે.